એકડી બોલો હેડો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18.
તારો 19 આવે બેટા. ચલો, 1થી માંડીને 19 સુધીના બાળકો આપણે છે, બરોબર? ચલો, અમે એકી સંખ્યા જેનામાં છે એ આગળ આવે, બેકી સંખ્યાવાળા પાછળ રહે. એકી સંખ્યા એટલે 1, 3, 5, 7, 9, 11, 11, હવે આગળ 13, 15, 17 અને 19. ચલો, થઈ ગયા. 3 3 6 3 9, 3 3 6 3 9. ઓકે, થઈ ગયા. ચલો, આ લાઈનવાળા સીધા લાઈન, પાછળ લાઈનવાળા પેલી બાજુ જતા રહો પાછળ. ત્યાં લાઈન કરી નાખો સીધી, સીધી લાઈન કરી નાખો બેટા. થઈ ગઈ લાઈન કમ્પ્લીટ? પાછળ આમ હાથ લગાવો એટલે કમ્પ્લીટ લાઈન થઈ જાય. હા, હવે હું તમારા દરેકના કાનમાં એક નામ આપીશ. શું આપીશ? એ નામ તમારે યાદ રાખવાનું. જે નામ હું તમારા કાનમાં બોલીશ એવું ને એવું નામ હું સામે બોલીશ, બરોબર? અને પછી હું તમને 1, 2 અને 3 કહું એટલે તમારે તમારું જે નામ આપ્યું છે એવું જ નામ સામે વ્યક્તિનું હશે નામ, એ ગોતી અને જોડકું બનાવવાનું. શું બનાવવાનું? જોડકું બની જાય એટલે તમારે બેસી જવાનું. હું ફક્ત 20 જ ગણીશ. 20 ગણતા ગણતા જોડકું બનાવી દેવાનું, બરોબર? પાકું? ચાલો, હું આવું ને આવું ત્યાં પણ કહેતો આવું. જો, હું તમારા દરેક કાનમાં તમારું નામ આપીશ. જે સામેની ટીમમાં નામ આપ્યું છે એવું ને એવું અહીંયા નામ આપીશ, બરોબર? એ નામ આપીશ ત્યાં એવું જ નામ હશે. તમારે જોડકું બનાવવાનું. ધારો કે હું અહીંયા કહીશ કે ભીંડા, તો સામે પણ ભીંડા હશે. તો તમારે જોવાનું કે ભીંડા ભીંડા ભીંડા, જે ભીંડો મળી જાય તમને એટલે તમારે બેસી જવાનું. હું 20 ગણીશ. 20 ગણતા ગણતા જોડકું બની જવું પડે. જો જોડકું ના બને એ આઉટ. રમતનું નામ છે શેર બજાર. શું નામ છે રમતનું? શેર બજાર. તો તૈયાર? તો હું તમને બધાને નામ આપું છું, તમારે યાદ રાખવાના. ઓકે, ચલો ચલો, હવે નામ આપું છું.
ઓકે, નામ યાદ રહી ગયું? બરોબર. ચાલો આવો બાજુ. ઓકે, યાદ રહી ગયું નામ? ચાલો ફરી જાઓ આ બાજુ. હવે તમે જુઓ. ચલો તૈયાર? બંને ટીમ તૈયાર? હું કહું એટલે તમારે તમારું જે નામ આપ્યું હોય એ નામનું જોડકું થઈ જવું પડે અને હું 20 ગણીશ, 20 ગણતા તમારે થઈ જવું પડે, બરોબર? ચાલો, 1, 2, 3. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ચલો આઉટ. ચલો આ ત્રણ જણા આઉટ, બહાર આવી જાઓ. આ તો આવી જાઓ. આટલા જણા આઉટ. હવે આ જીતી ગયા, બરોબર? હવે એનો પાછા ફરીથી નામ આપું. આ રીતની આપણે રમત રમી શકાય. રમતનું નામ શું છે? શેર બજાર. શેર બજારની અંદર આવી શેર ચડ ઉતર થતા હોય, બરોબર? તો આવી રમત છે. નમસ્કાર મિત્રો, ઘર એક મંદિર શિક્ષણ સાગરની અંદર જો આપને આ રમત ગમી હોય તો મારી રમતને, મારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર, વંદે માતરમ, જય ભારત.